સુરતના ગુનાહિત જગતમાં ખળભળાટ મચી ગયો છે. એસઓજીએ એક એવા ખૂંખાર ડ્રગ્સ માફિયાને દબોચી લીધો છે, જે ઝુંપડપટ્ટીનો બેતાજ બાદશાહ બનીને બેઠો હતો. આ માફિયાનું નામ છે શિવા દરબાર, જેનો ભાઠેનામાં કાળો કારોબાર ચાલતો હતો. માત્ર 3 ચોપડી ભણેલો પણ નેટવર્ક ફેલાવવામાં માસ્ટર માઇન્ડ એવા શિવાએ પોલીસની નજરથી બચવા માટે પોતાના ઘરને અભેદ્ય કિલ્લામાં ફેરવી દીધું હતું. તેણે ઘરની આસપાસની ગલીઓમાં 25 સીસીટીવી કેમેરા ગોઠવ્યા હતા અને તેનું મોનિટરિંગ 55 ઇંચના ટીવી પર કરતો. આ માફિયાના માણસો વોકીટોકીથી પોલીસના આવવાની જાણ કરતા અને કાટી નામનો કોડવર્ડ બોલીને તેને સાવધાન કરતા. ડ્રગ્સ લેવા આવતા ગ્રાહકો માટે પણ કપડે લેને આયા હે જેવો ગુપ્ત કોડવર્ડ પ્રચલિત હતો. પરંતુ આ વખતે એસઓજીની ટીમે તેના તમામ પ્લાનને નિષ્ફળ બનાવી દીધો. 20 બાઇક પર 27 પોલીસ જવાનોની ઓપરેશનલ ટીમે સાયલન્ટ મોડમાં તેના અડ્ડા પર દરોડો પાડ્યો. કોઈને કંઈ સમજાય તે પહેલાં જ પોલીસે શિવાના બંગલાને ચારે બાજુથી ઘેરી લીધો અને તેને અંદરથી જ દબોચી લીધો. પોલીસને દરોડા દરમિયાન 2 લોડેડ પિસ્તોલ, 4 વોકીટોકી, રૂપિયા 16 લાખ રોકડા અને 118 ગ્રામ ડ્રગ્સનો મોટો જથ્થો મળી આવ્યો હતો. શિવાની ધરપકડ બાદ તેના બે સાગરીતો ઇમરાન છત્રી અને ઇમરાન ગડ્ડીના નામ પણ ખુલ્યા છે. આ ઓપરેશનથી સુરતમાં ડ્રગ્સનું નેટવર્ક ચલાવતા અનેક મોટા માથાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
સુરત એસઓજીને માહિતી હતી કે પંચશીલનગર ઝુંપડપટ્ટીની અંદર એક શિવરાજ શિવ ઉર્ફે શિવો દરબાર, કે જે ઘણા બધા ગુનાઓમાં વોન્ટેડ છે, તે એમડીનો ધંધો કરી રહ્યો છે અને એની એમો એવી હતી કે તે પંચશીલનગર આખાને ટોટલ 24 હાઈ ડેફિનેશન નાઇટ વિઝનવાળા સીસીટીવી કેમેરાથી એને સજ્જ કરેલા અને પોલીસની તથા તમામ મુવમેન્ટ ઉપર એ નજર રાખી રહ્યો હતો. એ પોતે એમેઝોનમાંથી 4 વોકી ટોકી ઓનલાઈન મંગાવેલા અને એ 4 છોકરાઓ પણ રાખતો હતો કે જે એ પંચશીલનગરમાં ફરતા રહે અને કોઈ પણ મુવમેન્ટ હોય તો જાણ કરે. આવું જે એનું હતું, એની અંદર એસઓજીના બાતમી મળી કે આ ડ્રગ્સ વેચી રહ્યો છે, તો એસઓજીના ટોટલ અધિકારી અને કર્મચારી ટોટલ 20 બાઇક લઈને અલગ અલગ દિશાઓમાંથી જઈ અને જેનું ઘર છે એને કોર્ડન કરી અને એની અંદરથી 118 ગ્રામ એમડી જે 11,83,600નું થાય છે, તે ઉપરાંત એના 2 મોબાઈલ ફોન, પછી 2 લોડેડ પિસ્ટલ મળી આવેલ છે તથા 4 વોકી ટોકી અને ટોટલ 16 લાખ રોકડા રૂપિયા જે છે મળી આવેલ છે. એના વિરુદ્ધમાં એને અટક કરી અને ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તે ઉપરાંત એની પાસેથી માલ જે લઈ જતો હતો એવો મોહસિન છત્રી જે છે તેને પણ ધરપકડ કરેલ છે. ઇમરાન ગડ્ડી છે જેનું નામ ખોલેલું છે અને જે વોન્ટેડ છે તથા જે માલ છે મુંબઈથી વિનોદ વર્મા પાસેથી લાવતો હતો તેનું પણ જે નામ છે તે એફઆઈઆરમાં ખોલેલ છે. કંટ્રોલ રૂમ એટલે એનો જે રૂમ હતો એની અંદર એને 55 ઇંચનું ટીવી રાખેલું અને જે 24 24 જે કેમેરા છે એનું 24 24નું લાઈવ એને ત્યાં જે મુવમેન્ટ છે એ દેખાતી હતી અને આ લોકો ડ્રગ્સ માટે કપડાં એવો કોડવર્ડ યુઝ કરતા હતા અને કોઈ પોલીસ આવે તો કાટી એવો યુઝ કોડવર્ડનો યુઝ કરતા હતા અને મુવમેન્ટ ઉપર નજર રાખી રહ્યા હતા અને આ રીતે એનો ડ્રગ્સનો કારોબાર કરતો હતો. આ બહુ જ જૂનો ગુનેગાર છે. એના વિરુદ્ધમાં 15 ગુના ઓલરેડી રજીસ્ટર્ડ છે. છેલ્લે 2025નો ધાડનો ગુનો ઉમરામાં છે, એમાં વોન્ટેડ પણ છે. એટલે સતત આની આ પ્રવૃત્તિ જે છે ડ્રગ્સ વેચવાની એ ચાલુ ને ચાલુ રહે છે. પિસ્તોલ એટલા માટે રાખે છે કે એને ઘણા બધા લોકો સાથે એને અંગત દુશ્મની પણ છે અને ઘણા બધા ગુનાઓમાં એણે ગુના પણ કરેલા છે, એટલે પોતાને પણ ભય હોવાને કારણે એટલે પિસ્તોલ અને લોડેડ પિસ્તોલ રાખતો હતો. ઘરનું સ્ટ્રક્ચર એકદમ મજબૂત મકાન બનેલું છે અને એની અંદર પણ અમારી એસએમસીમાં જે છે તપાસ ચાલુ છે અને એમાં કંઈ પણ ગેરકાયદેસર હશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.